છોટાઉદેપુર નગરપાલિકા ખાતે વિકાસ સપ્તાહના ભાગરૂપે નાયબ દંડક રમણભાઈ સોલંકીના હસ્તે રૂપિયા 3.11 કરોડના ચાર વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં તેમણે જણાવ્યું કે વિકસિત ભારત 2047 તરફ આગળ વધવા માટે આત્મનિર્ભર ભારત પહેલું પગથિયું છે. પ્રસંગે સાંસદ જશુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ પણ પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું હતું. પીએમ સ્વનિધી યોજનાના લાભાર્થીઓને ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્થાનિક અધિકારીઓ, નગરપાલિકાના સભ્યો અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
યસ, આજ રોજ વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ શ્રીએ ગાંધીનગર ખાતેથી રૂપિયા 2885 કરોડના લગભગ 489 કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ યોજ્યો, જેના ભાગરૂપે આજે છોટાઉદેપુર નગરપાલિકામાં પણ રૂપિયા 3 કરોડ 11 લાખના ચાર કામો, જે પૈકી બે લોકાર્પણ અને બે ખાતમુહૂર્તના કાર્યક્રમમાં સહભાગી થવાનો અવસર મળ્યો. આજે છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા જે વિવિધ વિસ્તારના જે વિકાસના કામો અને આગામી સમયની અંદર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર દ્વારા મંજૂર થયેલા કામો, જેને અગ્રિમતા સાથે જ્યારે નગરપાલિકા વિકાસના કાર્યો થકી જનસુખાકારીના કાર્યો કરે છે, ત્યારે એને શુભેચ્છા આપવાનો પણ મને આજે અવસર મળ્યો છે. ફરી એકવાર આ સુંદર કાર્યક્રમ વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યો. આભાર.
છોટાઉદેપુરથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.